શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ પડ્યો. સિવિલ હોસ્પિટલ ચોકથી લઈને રેસકોર્સ રિંગ રોડ વિસ્તારમાં વરસાદ પડ્યો. વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. તો rajkot શહેરમાં પણ વરસાદની શરૂઆત છે તે થઈ છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણ પણ ઠંડુ બન્યું છે અને હવે લોકોને ગરમીમાંથી પણ આંશિક રાહત મળી છે.
રાજકોટમાં સતત બીજા દિવસે મેઘમહેર છે તે શરૂ થઈ ચૂકી છે. આપને હું દ્રશ્યો દેખાડવા માંગીશ રાજકોટના નાના મવા રોડ ઉપર નાખે, જ્યાં અત્યારે ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. ફરી જે ઠંડક છે તે પ્રસરી છે ને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે તો રાજકોટના ગ્રામ્ય કેટલાક વિસ્તારોમાં પણ અત્યારે ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. રાજકોટના Yagnik road, Kala road, racecourse ring road, Mavdi road, Nana Mava road સહિતના તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે ઘનઘોર વાદળો વચ્ચે અત્યારે ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે અને રાજકોટના નાના મવા રોડ ઉપરના સીધા દ્રશ્યો છે કે અત્યારે આજે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. લોકો અત્યારે વરસાદથી બચવા માટે વૃક્ષો નીચે ઉભા રહ્યા છે. આ દ્રશ્યો છે કે અત્યારે ધીમે ધીમે વરસાદનું જોર છે તે વધી રહ્યું છે અને રાજકોટના સીધા દ્રશ્યો કે અત્યારે વરસાદી માહોલ વચ્ચે સતત બીજા દિવસે વરસાદમાં અત્યારે રસ્તાઓ છે તેમાં ઠંડક પ્રસરી છે. લોકો અત્યારે ઘરની બહાર નીકળી રહ્યા છે. આ દ્રશ્યો છે કે રાજકોટના નાના મવા રોડ ઉપર અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને સતત બીજા દિવસે રાજકોટમાં વરસાદથી લોકો છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેયર, VTV news, Rajkot.